થરાદ ખાતે યોજાયેલ ભગવા યાત્રા એ ગુજરાતની પ્રથમ ભગવા યાત્રા હતી, જેમાં અંદાજિત એક હજાર જેટલા વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ભગવા ધ્વજ સાથે જય શ્રીરામના નારાઓ સાથે આખું થરાદ ભક્તિમય બની ગયું હતું. આ ભગવા યાત્રા જૂના આરટીઓથી શરૂ થઈ ચાર રસ્તા, રેફરલ ત્રણ રસ્તા, મહારાણા પ્રતાપની પ્રતિમા, બળિયા હનુમાન ગોળાઈ, જૂના નગરપાલિકા, જૂના ગંજ બજાર, મોટા દેરાસર, મુખ્ય બજાર, રામજી મંદિર, જૂના નગરપાલિકા, હનુમાન ગોળાઈ, બસ સ્ટેશન, રોકડિયા હનુમાન પાસે થઈ જૂના આરટીઓ પાસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને ફાયર વિભાગ તેમજ આરોગ્ય વિભાગના સાથ સહકારથી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.